જય ગરીબોનો નવાજન હિન્દુપત રાજા પરબતજી ઠાકોર. દાતારોની વાટડી, દાતાર મને ભાવા, પંખી માગણ પરુણા અણતેડે આવા. જય મા ભગવતી, સદા સુખી રાખે. પરબતજી ઠાકોર ઘરે છો?
હા હા, ઘરે તો ઘરે, આવો આવો જો.
એ દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન.
બેહો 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 બેહો.
તુલસી કે દયા ના છોડીએ જબ લગ ઘટમાં પાન. તલવાર કરતા સરી ભલી, તરત આવા કામ. નર્ધન દીકરાથી દીકરીઓ ભલી, લેવરા મા બાપના નામ.
નામ નામ.
મારી કંકુ કપાળી ભઈઓ હાથે સાથે પેટ વરમથી પૂનવરો. મા ભગવતી તમારા અખૂટ ભંડાર ભરો, સુખી રહો.
ખૂબ ખૂબ સરસ.
જય માતાજી.
જય માતાજી. કેમ છો?
દયા તમારી દયા.
ઓહો હો, કેટલા તા પધાર્યા?
પાટણ નાયક.
પાટણથી નાયક, સરસ.
હા,
એટલે એટલા સુધી પધાર્યા એમ?
આ અજુજા સુધી તમારા ક્ષત્રિયોની મુલાકાતે આવ્યો છું.
સરસ.
માલિક તમને સુખી રાખે. વર્ષે એક દાડો આવું છું. મળો તો વાહ ભલા, ના મળો તો વાહ ભલા.
ભલે ભલે
માલિક તમને સુખી કરે.
ભલે ભલે. આ તમારી હું સેવા સેવા કરું.
સંતોષ સંતોષ.
પાણી પાવું પેલું તો.
પાણી પીને આવ્યો બુનના ઘરે.
અરે ભલે,
હાલ ખસાવાળા બેનના ઘરે પાણી પીને આવ્યો. હવે
લ્યો થોડું પી લો તાર. હવે આટલે આયા, મારે સેવા તો કરવી પડશે.
એ સારું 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 સારું. વાહ મારા ગોમ ધણી, સુખી રહો. માલિક સુખી રાખે. સંતોષ. Thank you very much my dear Darbar.
હા,
I am sitting.
ભલે ભલે.
Okay.
Okay okay, ready ready. મોજ મજા આવી જાય એવું. હવે આ તો શું તમે એટલે લાંબા છે પધાર્યા, મારે તમારી સેવા તો કરવી પડે ને.
માલિક તમને સુખી કરે. સંતોષ આનંદ.
લ્યો ધોઈ નાખો, એકદમ ધોઈ નાખો. લો પાણી પણ ઠંડુ છે, પી લો, મોજ કરો અને મજા કરો. બરાબર? વધારે હાલો ને. લો પીઓ, ઠંડુ છે, મસ્ત મજા આવે એવું. બે વખત પી લ્યો.
સુખી રહો, સુખી રહો. માલિક સદા સુખી રાખે.
બરાબર.
સંતોષ આનંદ. કર ભલા હો ભલા. માલિક તમારી યાત્રા સફળ કરે. સુખી હોય તો કોક જડે, સુખી ના હોય તો હું હેડ્યો જઉં.
સુખી તો અમાર ઘેરથી છે.
ના બાબા, તમારી પર છે એ છો હવે.
એ એવું છે એમ?
હા પરબતજી, હું તો ના બાપા ના, હું એવો માણસ નહીં.
હોવે ને કોઈ હોવે તો તો બરાબર વાત તો હતી કે પછી બીડી બીજી પીવો છો?
રાઈટ. ચાની બની ચતુરાય, કપની બની કજા. પરબતજીના આંગણે ચાની કરીએ મજા.
દારૂ નહીં પીતો, બીડી પીવું છું, રોટલા ખાઉં છું.
દારૂ નથી પીતા? દારૂ પીતા બે ઠેલી લાવવાની નથી એમ.
ના, પણ એ પચા મને આલો તે કિલો ફળિયો આવે.
ફળીઓ આવે, શાકભાજી તાર ભૂખી તો થઈ ગયેલી છે.
હા, બળા બળા બાબાના ઘરથી પચાસની કિલો ફળિયો મળે,
મરચાની કિલો ફળીઓ મળે છે ની,
સો રોમેણેની.
રોહમેડાની, સોળાની. અને હવે તાર બીડી પીઓ, ચા પાવા, મસ્તીના મજા કરો, બહુ મોજ તમે કરી, બરોબર છે? મને પણ બહુ મજા આવી છે.
ઠીક.
હવે ચા હું વહેલી બીડી લાવું તમારા માટે. ચાલો કળશો મૂકી દો અને તમારા માટે બીડીઓ લાવો, પીઓ, બરોબર છે?
સુખી મારા બાપા, મારા આગેવાનો, મને હરુડાટ ને ધરુડાટ નહીં ફાવતું. પરબતજી કાલ જતા રહીશું ભયા, પણ કાલ જતા રહીશું, પણ પછી ઘઉંની વાટે કોઈક યાદ કરે એવું જીવન જીવો.
યા લ્યો, આ બીડીઓ ખૂબ બધી લાવો, પીઓ આખો દાડો.
એ સારું સારું, Ready, okay ઓકે.
રેડી? હા, હવે તમને ચા પાવો છે, સેવા કરીએ, બરાબર છે?
ભગવાન તમને સેવાનું ફળ મળે, તમને સેવાનું ફળ મળે.
હા, ચા પાવો, કેમ કે ચા તો પેલી પાવું પડી અને તેની સેવાય પણ તમારી કરી લો કહું, બરાબર?
એ સારું બાપા, સારું.
જો સેવા પણ તમારી કરી લો કહું, કેમ કે બીડી પીધી, ચા પણ હવે તૈયારીમાં છે, પણ આ પેલી તમારી સેવા કરી લો ખોલ્યો.
માં ભગવતી સદા સુખી રાખે, અભરે ભરે. તમે સુખી તો હું એ સુખી. માં ભગવતી શરીરમાં કોઈ તકલીફ ના પાડતી માં.
કેમ કે આપણા ઓગણે આવે, જે માણસ આવે એની આપણે આશા કરીને આવ્યો હોય તો એની આશા પૂરી કરવી પડે, બરાબર છે? એ તો વધુ પત્ર જે થાય એ પૂરી કરીએ, બરાબર છે? જે મળે આપણને એ પણ હલવરાય. આ નાયક ભાઈ છે, કોઈના આ વિડીયો જુઓ અને કોઈના અહીંયા આવે તો જે મળે તે હાલજો.
આપજો.
આ કોઈ માગી લે છે, કોઈનું ચોરી કરીને લેતા નથી.
નહીં નથી,
બે શબ્દ બોલે હારા અને જે મળે તે આલજો. મિત્રને કહેવામાં એવું આવે છે કે જે આ ભાઈ આવે બે શબ્દ બોલશે સારું આલજો. તમે જે મળે હાલે તો હાલજો, ન કંઈ કોઈ જોર કરીને લેતા નથી, કોઈને કોઈ હરુપાના લેતા નથી. પ્રેમથી જે આલશો એ પણ લઈ અને એમના રસ્તે થઈ જાય. તમારા અહીંયા પધારશે તો પણ તમે અમને જે મળે તે આલજો પ્રેમથી.
થોડામાંથી થોડું.
થોડા આમ તો થોડું, થોડા આમ તો થોડું આલતા રહેજો. હાથ જોડો. જય માતાજી મિત્રો, જય માતાજી.
જય માતાજી મિત્રો, સૌને સુખી કરે. Thank you very much.
Thank you. એક ફોટો.